તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. એન્ડ થોડી શરદી થઈ ગઈ છે. તો જો આજની હાલત બધી કાલના વરસાદના લીધે, રાતે વરસાદ આવ્યો ને એમાં જો આ નમી ગયો, આ બધું પડી ગયું છે. આ એક નક્કી જવાનો જ છે. જો આ ખડી ગયો તો કેટલું થઈ ગયું છે જો, તો અહીંયા તમે જોઈ શકો આ બધું. એટલે આજ તો આપણે આંટો મારવા આવ્યા હતા, ત્યાં તો જોયો તો અડધો હરગવો જ પડી ગયો છે. શું કરવું સમજાતું નથી હવે. અને આન પછી અહીંથી જવાનું સીધું જાહેરનું જાહેર વાટવા થોડા ખેતરે, તો આપણે અહીંથી સીધા અહીંયા જ જાઉં. તો જુઓ તમે રસ્તામાં બધી સાઈડ જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો આ હરગવો જુઓ તમે, કેવડી મહેનત કરી અને આમને આમ ભાંગી ગયું બધું. તો જો આની હાલત કંઈક એવી થઈ ગઈ છે. તો આ તો કેટલો ભાંગી ગયો ને આપણે આવ્યા હતા ખાલી અમથો આંટો મારવા. મારે જાવું તું બીજી વાડીએ પણ ખેતરે, પણ અહીંયા આવી ગયો. મેં કીધું લાવો આંટો મારતો જો, વરસાદ આવ્યો છે તે. તો જોઈ લ્યો આ બાજુ, તો અહીંથી આવી રીત ભાંગી ગયો અડધો બધું. સાંજના વરસાદે પથારી ફેરવી નાખી. જો આવી ગયો. નાના નાના છોડવા તો નહીં જ રહ્યા હોય, પણ મોટા તો તોય સીધા રહી ગયા જો આવી રીત. બાકી નાના નાના છોડવા ન બચે. તો હવે વાયલા જઈએ આપણે આપણી વાડી બાજુ. આઈનું તો પતી ગયો હવે. જો અડધો તમને બતાવું, એક છેલ્લો છોડવો, એ છોડવો જોવો તમે, ખાવ એટલે હાવ પૂરું. જોઈ લ્યો આ છોડવો જો મૂર્તિને જ ગયો કામથી. હવે આમાં એ ક્યાં ઊભોય કેવી રીત કરો, ઊભોય ન થાય. તો હાલો હાલ્યા જઈએ આપણે આપણા ખેતરે. આનું તો પૂરું થઈ ગયું બધું. હાલો તો હાલ્યા જઈએ ખેતરે.
ફાઇનલી મિત્રો વાડીએ તો આપણે પહોંચી ગયા છે અને જો આ વરસાદનું આપણે બે દિવસથી હાલે છે વાઢવાનું પૂરા વારવાનું, જોઈ લ્યો તમે. તો જો આ બધું અને આ બધું પલાળી નાખ્યું છે અત્યારે તો હાલમાં બધું ગયું કામથી. તો અત્યારે આપણે આવ્યા છે એક પૂરો ભારો લેવા ઘરે ભેંસ વાટું. તો જો આપણે એ વાટીને કાલ મૂકીને ગયા આપણા હાટું, તો આપણે આજ લઈને હાલ્યા જાઉં. તો હાલો આપણે આમ આટો મારતા આવી કાંઈ એટલું કેટલું ઓલું કર્યું છે, વાઈટું છે. તો તમારી બાજુ બધું પલાળીને પથારી ફેરવી નાખી. તો આ બધા પૂરા વાર નાખ્યા છે, પૂરા વારેલા છે ને બધું પલાળી નાખ્યું અત્યારે તો. બધી આડી પડી ગઈ છે એટલે આમાં કટર બટર તો ન હાલે, વાટવી જ પડે. કટર બટર તો હાલે જ નહીં, કેમ કે આડી પડી એટલે ન હાલે ને. બાકી તો હાલે હોતા પણ આવું ન હાલે. તો આ બધું અહીં સુધી વાઢ્યું છે, આટલું પૂરું કરીને પછી કટર મૂકવાનું હતું અહીંથી ના થાંભલા થોલ બધ લઈને. પણ હવે હાથે થઈને જ બધું વાટવું જોઈશે, કેમ કે હવે બે ત્રણ દી ખમવું પડશે, કેમ કે પલ્લી ગયું છે નીચે તો બધું હારે ઉખડશે, વઢાય છે જ નહીં. એટલે આપણે હવે બે ત્રણ દી ખમી જાઉં. તો આપણે આવ્યા એ આપણું કામ કરીને હાલ્યા જઈએ. હવે આમ તો આમાં કાંઈ નહીં પતે, તો હાલ્યા જઈએ આપણે અહીંયા પૂરા વારવા. બે બે ત્રણ પૂરા વારી અને દાબી મૂકી હવે આપણે ઘરે. તો હાલો આપણે પૂરા વારીને હાલતા થઈ ઘર બાજુ. હાલો તો અત્યારે હું પૂરા વાર લઉં પછી મળું. તો ફાઇનલી મિત્રો આપણું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, જોઈ શકો છો એક ને બે. તો આપણે એક હવે એક એકને મૂકવા જવા પડશે, કેમ કે વજન વધારે છે, પાણીના પલ્લી ગયા છે ને એટલે એટલે આપણે એક એકને મૂકી આવી બેને. તો હાલો આપણે હાલતા થઈ જઈએ ઉપાડીને. તો ફાઇનલી મિત્રો એક પૂરો જો હું આ નાખી દીધો છે અને આપણે હાલ્યા બીજો પૂરો લેવા. તો હવે આપણે એ બાજુ હાલ્યા જઈએ. જો આ રસ્તામાં કેવી રીતે આપણે પૂરો લઈને આવી તમે વિચારો. રસ્તાની તો હાલત ખરાબ જ છે. અહીંથી જોવો આ રસ્તો બધું બંધ, જોઈ લેજો કેવી રીતે જાય આ રસ્તામાં. તો આપણને વાંધો ન, આપણે ગમે ત્યાં નીકળી જાય. તો હાલો પૂરો લેતા આવી અને પછી બાઈકે આવીને મળી. આપણા મેં આટો મારતા જાવ પછી ઓલા હાલ્યા જાય ઓલી બાજુ. અત્યારે જે કામે આવ્યા એ કામ કરો ને. ક્યાં બતાવો બી કયું ઉગી ગયું? હા
અત્યારે ન થાય કઈ નહીં, ઉનાળો.
હમ હમ
ગાયું ને શું કરવાનું?
ડાયરો નમીન કાંઈ ન કરવાનું, ભલે રહ્યો એમના એને હેને અને સીધી ન થાય ને તો ભાંગી નાખવાની ડાયરેક્ટ. એ ભાંગી નાખો અહીંયા, ઊભી ન થાય એટલે ભાંગી નાખવાની ડાયરેક્ટ. બાકી નમેલો સીધો કરવાનો, બાકી કાંઈ ન કરવાનું. આપણા આશામાં એટલે જ જોતા આવી ઠેઠ થી ઠેઠ. તો હાલો આગળ. તો આશામાં એક એક બાજુનો સડવો પડ્યો હજો આદમી બાકી એક એનો એ બે સાલે જવા ન હોય એ લેતા આવજો ઠેઠ. ફાઇનલી જીત ગયા. જો એક આ પડ્યો, ત્યાં જવાનું સીધો કરવા. જો આ છોડવો પડેલો જઈને સીધો કરો અને આ ભાંગી ગયો. પેલા તાની ટ્રાય કરી સીધો કરવાની, ઊભો કરી જો થાય તો. હાલો હાલી હાઈલો, અડધો રહી ગયો, અડધો હાલશે. તો હવે આવી ગયા ને જે ભાંગ્યો અહીંયા ભાંગી નાખી. આવ તો બધો ભાંગી નાખી. કેવી રીતે ભાંગવો? અહીંથી આમ લઈ, પણ આ સાયલું નથી રાખવાની. પેલા આ બધું નોખું પાડી દઉં. ચલો એક ગયો, બીજો ગયો. અહીંથી ના ડાયર ગઈ તો એની હું બેન નાખી. તો આ એક ડાયર ગઈ કામથી, નહીં થાય. તો થઈ ગયું કમ્પ્લીટ. અરે તો આમાંથી આવી ગયા ટેકો કાપવા. કેવો કાપવો જોઈશે? આમાં નહીં, આ તો પડ્યો છે. સાઈડકો આપણો ચાલુ એટલે આપણે આમ લઈ લઈ. તો આ તો ઊભો હે, તો ચલો આને જ ઉઠાઈ લે. ચાલો હમ જો કામ ચાલુ છે. તો જો કા પડી ગયો અહીંયા, માર દો. હાલો ટેકો, બસ હાલશે. હાલો આ કર્યો, રેડી. હાલો કમ્પ્લીટ. આ બે ભાંગેલા છે અહીંયા. હાલો આ કરો ઊભો. હાલો લ્યો ને.
આગેથી તુર લે. ફરતી નાખે.
હાલશે રેડી? અહીં વે લઈ ચાલ, થોડી પડે, કાંઈ વાંધો નહીં.
મારો નહીં.
હાલો લ્યો, રાખો, ઘર લખો ઉપર. આ કરી એ બાજુ નાખ. હાલો હવે ટ્રાય કરો ઉપર. આ સાઈડ મૂક દે, આમ ચાલ લઈ મૂક દે, રેવા જેમ કરો માર નકા કર દે બંધ. વહી ગયું આગળ હવે. હે તો ફાઇનલી મિત્રો વાડીનું તો કામ બધા ઊભા કરી નાખ્યા છે. આ વાડીમાં આપણે અડધા ઊભા કરી નાખ્યા અને વી અત્યારે આપણને સીધું એ ગવાર વીણવાનું, તો ઘર માટે થોડોક ગવાર વીણવાનો છે. તો આપણે જો આ પડી આ રહ્યો, જોઈ લ્યો ગવાર, તો આને કહેવાય ગવાર. તો આપણે આને વીણી લઈ અને પછી મળી ત્રેવીસથી આરામથી. ચલો આપણે આને વીણી લઈ.
તો ફાઇનલી મિત્રો ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ અને વ્લોગને કરી અહીંયા એન્ડ, અને મળી આગલા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને.